ચલો, કેમ છો બાળકો? આજે આપણે મોઢાના સ્નાયુના વિકાસ અને ચપળતા માટેની રમત રમવાની છે. તો જો, અમે આ રમત રમવા માટે આ બંને ટેબલ પર શું કર્યું છે? કાગળના નાના નાના ટુકડા કરી દીધા છે. કરી દીધા છે ને? હા. અને બંનેને જો એક એક સ્ટ્રો આપી છે. બતાવો તો, સ્ટ્રો આપી છે ને મેં? તો એ સ્ટ્રો વડે તમારે શું કરવાનું છે? હું જ્યારે શરૂ કરવાનું કહું ને ત્યારે તમારે સ્ટ્રોથી ફૂંક મારવાની છે અને આ બધા કાગળ નીચે પાડી દેવાના છે. તો જેના કાગળ વહેલા પડી જશે એ વિજેતા કહેવાશે. ખબર પડી? હા, તો ચલો, 1, 2, 3, શરૂ. બસ. કણ બોલો, કને વહેલા પત્યું? દેવાંશ. ચલો દેવાંશભાઈ, ઊભા થાઓ. ચલો, એમને તાલી, એમના માટે તાલી પાડો. ચલો, બસ, સરસ મજા આવી આજે. ચલો, બાય.